નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં મિત્રો હોળી કા દહનના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો જીવનમાંથી ગરીબી થશે દૂર સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિ આવશે માતા લક્ષ્મી કરશે ધનની વર્ષા મિત્રો પવિત્રવાણી યુટ્યુબ ચેનલ તરફથી તમને બધાને હોળીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો હોળીનો તહેવાર આવતા જ મનમાં ખૂબ જ વધારે ખુશીઓ અને આનંદ ઉલ્લાસ આવવા લાગે છે હોળીના તહેવારના દિવસે આપણે કંઈક ને કંઈક ઉપાયો અવશ્ય કરીએ છીએ જેથી આપણા જીવનમાં હંમેશા ખુશીઓ આવતી રહે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનો આગમન થાય અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા આપણા પર વરસતી રહે મિત્રો હોલિકા દહનનો શુભ મુહૂર્ત સાંજે 6 વાગ્યાને 33 મિનિટથી લઈને રાત્રે આઠ વાગ્યા ને પંચાવન મિનિટે સમાપ્ત થશે એટલે કે લગભગ હોલિકા દહન સમય કલાક અને આસપાસ રહેશે આ સમયમાં તમે પરિક્રમા કરીને કરીને કેટલાક વિશેષ ઉપાયો તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો જો તમે આ હોલિકા દહનના દિવસે કેટલાક વિશેષ ઉપાય કરો છો તો જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે મિત્રો દરેક વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ ના દિવસે હોળીનો પર્વ મનાવવામાં આવે છે અને આ વખતે ફાગણ મહિનાની પૂર્ણિમા સાત માર્ચ અને મંગળવારના દિવસે મનાવવામાં આવશે મિત્રો આ દિવસને આપણે સત્યના અસત્ય પર વિજયના રૂપમાં મનાવીએ છીએ અને મિત્રો કહેવામાં આવે છે કે હિરણ્ય કશ્યપની બહેન હિરણ્ય કશ્યપના કહેવા પર પ્રહલાદને સળગાવવા માંગતી હતી પરંતુ પ્રહલાદની ભક્તિના કારણે હોલિકાએ હાર માનવી પડી અને પ્રહલાદની જગ્યાએ હોલિકા જ આગમાં બળીને ભસ્મ થઈ ગઈ હોળીનો પર્વ ખૂબ જ પવિત્ર અને પાવન પર્વ માનવામાં આવે છે અને આ દિવસે આપણે ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ શાંતિ માટે ને કંઈક ઉપાય અવશ્ય કરીએ છીએ પરંતુ મિત્રો હોળીના દિવસે તમે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો જેથી તમારા જીવનમાં આખું વર્ષ આવતા રહે પૈસા જ પૈસા અને જીવનમાંથી પૈસાની તંગી હંમેશા માટે દૂર થઈ જશે હા મિત્રો તમારે હોળીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાઈ લેવાની છે જેથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિનું આગમન થાય અને મિત્રો આ દિવસે ખૂબ જ શુભ અને દુર્લભ મહાસંયોગ તેમજ રાજયોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે આ દિવસે મિત્રો ધ્રુવ નામનો યોગ બની રહ્યો છે જે ઘણા વર્ષો બાદ આવ્યો છે સાથે જ મિત્રો આ દિવસે સર્વાસિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે અને મિત્રો આ દિવસે રાજયોગ તેમજ ધનયોગ પણ બની રહ્યો છે જે આ હોળીને ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ બનાવી રહ્યા છે ગુરુ અને શનિનું મકર રાશિમાં એકસાથે સાથે મિલન થશે તો સાથે જ શુક્ર ગ્રહ એ મીન રાશિમાં બિરાજમાન રહેશે અને રાહુ તેમજ મંગળ મળીને અંગારક નામનો યોગ પણ બનાવી રહ્યા છે સાથે જ મિત્રો બુધ ગ્રહ પણ મકર રાશિમાં રહેશે જેના કારણે ત્રણ ત્રણ ગ્રહોની યુતિ બની રહી છે અને મિત્રો સૌથી ખાસ વાત એ છે કે ચંદ્ર એ કન્યા રાશિમાં છે મિત્રો હોળીના દિવસે તમે કોઈના કોઈ ઉપાય અવશ્ય કરો એટલે કે જ્યારે તમે હોળીના દિવસે અગ્નિ પ્રગટાવવા જાઓ છો તો સાથે થોડાક કાળા તલ અવશ્ય લઈ જાઓ અને હોલિકા દહનની પાસે જઈને આ કાળા તલને પોતાના માથા પરથી અગિયાર વખત ઊંધા ફેરવીને હોળીને પ્રજ્વલિત અગ્નિમાં નાખી દો આનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિનું આગમન થશે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થશે તેમજ તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે અને પૈસાની તંગી હંમેશા માટે દૂર થઈ જશે પરંતુ મિત્રો હોલિકા દહનના દિવસે તમે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો આનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિ આવશે માતા લક્ષ્મી ધનની વર્ષા કરશે મિત્રો હોળીનો તહેવાર એ સત્યના અસત્ય પર વિજયના રૂપમાં મનાવવામાં આવે છે અને મિત્રો હોળીના દિવસે દરેક લોકો પોતાના ઘરમાં કંઈક ને કંઈક વાનગી અવશ્ય બનાવે જ છે પરંતુ મિત્રો આ દિવસે તમારે વિશેષ રૂપથી કઈ વસ્તુ ખાવી જોઈએ એ આ વિડીયોમાં બતાવીશું જેનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિ આવે અને માતા લક્ષ્મીજીનો પણ સદાય તમારા ઘરમાં વાસ રહે સાથે જ મિત્રો આ દિવસે હોળિકાની અગ્નિ સામે કેટલાક વિશેષ ઉપાયો પણ કરવા જોઈએ આ દિવસે જો તમે હાથમાં થોડો લોટ લઈને તેમાં થોડું મીઠું નાખીને ઘરના બધા જ સદસ્યો પરથી ત્રણ વખત ઊંધું ફેરવીને હોળિકાની પ્રજ્વલિત અગ્નિમાં નાખી દો છો તો આનાથી ખૂબ જ મોટો ચમત્કારી લાભ થાય છે ઘરના દરેક સદસ્યના જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની પરેશાનીઓ અને સમસ્યાઓ દૂર થાય છે તેમજ તમારા ઘરમાં ચાલી રહેલી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા અને ખરાબ શક્તિઓ પણ દૂર થાય છે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થવા લાગે છે ધન ધાન્યના ભંડારો ભરાવા લાગે છે તો મિત્રો હોલિકા દહનના દિવસે તમારે કઈ એક વસ્તુ ખાવી જોઈએ એ અમે તમને બતાવી દઈએ મિત્રો આ દિવસે તમે તમારા ઘરમાં ઘણી બધી વાનગીઓ બનાવશો ઘીના ઘૂઘરા ખીર દ્રાક્ષ વગેરે ખાશો પરંતુ મિત્રો આ દિવસે તમારે ઘૂઘરા ઘીના ઘૂઘરા જરૂર ખાવા જોઈએ પરંતુ ઘૂઘરા તમારે તમારા ઘરે બનાવીને જ ખાવાના છે બીજાના ઘરના ઘૂઘરા આ દિવસે તમારે નથી ખાવાના જો આ દિવસે તમે બીજાના ઘરના ઘૂઘરા ખાશો તો તમને દોષ પણ લાગી શકે છે તો આ દિવસે તમારે ઘૂઘરા જરૂર ખાઈ લેવાના છે અને બીજી વસ્તુ તમારે બજારમાં જે કાળી દ્રાક્ષ મળે છે તો બજારમાંથી કાળી દ્રાક્ષ લઈ આવો અને આ કાળી દ્રાક્ષને તમારે હોળિકા દહનના દિવસે જરૂર ખાઈ લેવાની છે એટલે કે કાળી દ્રાક્ષ અને ઘૂઘરા તમારે આ દિવસે જરૂર ખાવા જોઈએ જો તમે આ દિવસે આ બે વસ્તુઓ ખાઈ લો છો તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિનો આગમન થશે તેમજ તમારા જીવનમાંથી પૈસાની તંગી દૂર થશે આખું વર્ષ તમારા જીવનમાં આવશે પૈસા જ પૈસા તો મિત્રો આ હોળીના પાવન પર્વ પર તમે આ વસ્તુઓ જરૂર ખાઈ લો જેથી તમારા જીવનમાં આવે પૈસા જ પૈસા માતા લક્ષ્મી પણ તમારા પર પ્રસન્ન થાય અને તેમની કૃપા હંમેશા તમારા પર બને રહે તો મિત્રો કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી અવશ્ય લખી દો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ધન્યવાદ